ચાલો બાળકો, આજે આપણે ધોરણ બેના ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર ચૌદ, જેનું નામ છે પક્ષીઓ આવે પક્ષીઓ જાય, જોઈએ આપણે આમાં શું કીધું છે. સૌથી પહેલાં તો એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે. જો એમાં કેટલા બધા પક્ષીઓ દોરેલા છે, બગલા છે, પાણી પાસે બધા ઊભા છે. બગલાની સંખ્યા તમારે ગણીને કહેવાની કે કેટલા બગલા ઊભા છે, બરાબર? પછી છોકરાઓ છે એ બધાને જોવે છે, બરાબર, અને મજા કરે છે. અહીંયા જો જોવે છે, બધા ગણે છે કે કેટલા બગલા છે. તો એવું સરસ મજાનો આકાર ઝાડ ઉપર જુઓ તમે, ડાળી ઉપર પણ કેટલા બધા પક્ષી બેઠા છે. એટલે જ ચેપ્ટરનું નામ આપ્યું છે પક્ષી આવે ને પક્ષી જાય. આમાં કંઈક ગણતરી કરવાની હશે. ચાલો જોઈએ. એક છોકરો એમ કહે છે કે આપણા કાર્ડનો ઉપયોગ કરીને તેમને ગણીએ. એની પાસે કંઈક કાર્ડ હોય છે અમુક. જો કેવા કાર્ડ હોય છે તો એમ કહે છે કે આખા જૂથ માટે દસનું એક કાર્ડ, એટલે કે આ દસ પક્ષી આવા દેખાય છે ને જે પીળા કલરના, તો એ દસ પક્ષી જ્યારે થાય ને ત્યારે દસ લખેલું એક કાર્ડ છે એની પાસે, ત્યારે એક કાર્ડ માનવાનું એમ સમજાણું? દસ પક્ષી જ્યારે થાય ત્યારે દસનું એક કાર્ડ. તો બીજો છોકરો એમ કહે છે કે આ જૂથના જે પક્ષી છે ને જે વ્હાઈટ કલરના, એના માટે આપણે એમ કરીએ કે એકના છ કાર્ડ કરવાના. આ જૂથના જે પક્ષીઓ છે, બરાબર, એના માટે આ છે એના છ કાર્ડ. તો એટલે બધાય મળીને કેટલા પક્ષી થાય એમ ગણે છે છોકરો, વિચારે છે. તો કે દસનું એક કાર્ડ, એટલે ઓલા જે આગલા પક્ષી હતા દસ પક્ષી એના વતી એક કાર્ડ, અને બાકીના એક બે ત્રણ ચાર પાંચ ને છ અલગ અલગ, એટલે ટોટલ કેટલા પક્ષી થાય? તો કે ટોટલ સોળ પક્ષી થાય. આ દસ ને આ બીજા છ. કાર્ડ ભલે એક જ રહ્યું પણ પક્ષી દસ માનવાના અહીંયા. તો બાકીના છોકરાઓને એવો વિચાર આવે છે કે પણ તે બધા આવ્યા ક્યાંથી? તો હવે જો આગળ સમજાવશે. તરત જ બીજા પચીસ પક્ષી ઉડીને આવ્યા. હવે એમાં એટલા પક્ષી તો હતા જ, બીજા છે એ પચીસ પક્ષી, બગડે પાંચડે પચીસ, પચીસ પક્ષી છે એ ઉડીને આવે છે. તો હવે કુલ કેટલા પક્ષી થયા? કુલનો મતલબ શું થાય છોકરાઓ? તો કે સરવાળો કરવાનો, યાદ રાખજો, બરાબર? કુલ આ શબ્દ આવે એટલે સરવાળો કરવાનો. તો જો આપણે સરવાળો કરવાનો કે સોળ પક્ષી તો હતા જ પહેલાં, વત્તા પચીસ પક્ષી છે એ આપણે ઉડીને આવ્યા, બરાબર? એટલે કુલ કેટલા પક્ષી થયા? સોળ વત્તા પચીસ. હવે ગણો ચાલો. હવે જો આમાં શું કીધું છે કે સોળ એટલે શું? તો કે દસ પક્ષીનું તો એક કાર્ડ બનાવવાનું જ છે, એટલે એક દસ પક્ષીનું એક કાર્ડ, બાકીના છૂટા છૂટા આ જે છ પક્ષી છે એ આવી રીતે છ કાર્ડ બનાવ્યા જો છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ. અને પચીસ બીજા પક્ષી છે એ ઉડીને આવ્યા, એટલે કે બે દસના કાર્ડ જો આર્યા છે, બે દસના કાર્ડ ને પાંચ છે એ છૂટા કાર્ડ, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ કાર્ડ છે એ છૂટા. એટલે હવે આનો સરવાળો કરવાનો. તો કેવી રીતે સરવાળો કરશી? જો આમ સાદી રીતે આપણે વધી ચડાવીને કરી શકીએ, પણ કાર્ડની રીતે જો આપણે કરવું હોય કે તમને સહેલું પડે તો કેમ કરવાનું? જો હવે આ ત્રણ તો દસના છે જ. દસના કાર્ડ ક્યારે બને છે? જ્યારે દસ સંખ્યા ભેગી થાય, દસ પક્ષી ભેગા થાય. તો આમાં દસ પક્ષી ભેગા કરી લઈએ આપણે અને એક દસનું કાર્ડ બનાવી નાખી. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, આ દસનું કાર્ડ છે એ આપણે બનાવી લઈએ. એટલે આ દસનું એક કાર્ડ થઈ ગયું, એ અહીંયા ટ્રાન્સફર કરી નાખીએ. એટલે હવે છૂટક પક્ષી એક જ વધ્યું, બરાબર? જો અહીંયા સમજાવ્યું છે છે આ ચાર દસના કાર્ડ બની ગયા, છૂટક પક્ષી છે એક જ વધ્યું, સાચવવા ન પડે જાજા કાર્ડ, એટલે આનું એક કાર્ડ બનાવી નાખ્યું દસનું. તો હવે સીધો સીધો જવાબ આવી ગયો ચાર દસના કાર્ડ, એટલે અહીંયા લખવાનું ચાર અને એક છૂટક કાર્ડ એટલે એક, એટલે આપણો જવાબ શું આવી ગયો? એકતાલીસ. અને તમે જેમ સરવાળો કરો છો એમ પણ કરી શકો, છ ને પાંચ બરાબર સરવાળો સાત આઠ નવ દસ અગિયારનો એકડો વધી એક, બે ને એક, ત્રણ ને એક, ચાર, તો પણ જવાબ તો આવી જ જશે. પણ આ તો તમને કાર્ડની રીતે જો સહેલું પડે તો આવી રીતે સરવાળા થાય, બરાબર? ચાલો ત્યાર પછી હવે કેટલા બગલા અને કેટલા હંસ, હવે એનો વારો. તો છોકરાઓ એમ કહે છે કે ત્યાં એકત્રીસ બગલા છે અને ઓગણચાલીસ હંસ છે એમ કહે છે. તો બીજો છોકરો પૂછે છે કે બધા થઈને કુલ કેટલા હંસ ને બગલા છે તે આપણે શોધીએ. જો હવે હંસની સંખ્યા કેટલી છે? તો કે ઓગણચાલીસ, બગલાની સંખ્યા એકત્રીસ, પહેલાં લખી નાખવાનું એમ. હવે એમાં દસના કેટલા કાર્ડ છે? પહેલામાંય ત્રણ કાર્ડ છે, બીજામાંય ત્રણ કાર્ડ છે દસના. અને છૂટક પક્ષી કેટલા છે? પહેલામાં નવ છે અને બીજામાં એક છે. તો હવે આને આટલા બધાને સાચવવા ન પડે એટલે આપણે શું કરશી? દસનું એક કરી નાખશી કાર્ડ, એટલે શું? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ, આ આખે આખા દસ જ પક્ષી છે, એને આપણું એક દસનું કાર્ડ બનાવી દેશી. એટલે હવે દસના કાર્ડ આપણી આગળ કેટલા થઈ જશે? એક બે ત્રણ ચાર પાંચ છ, આને આપણે શું કરી દીધું? દસનું કાર્ડ બનાવી નાખ્યું. એટલે છ ને એક સાત, સાતે સાત દસના કાર્ડ, છૂટક એકેય પક્ષી વધ્યું નહીં, એટલે સીધે સીધો જવાબ આપણો આવી ગયો સાતડે મીંડે સિત્તેર. અને વધી ચડાવીને તમે કરી શકો. જો નવ ને એક દસની વધી ચડી એક, ત્રણ ને ત્રણ છ ને એક સાત, તો પણ સિત્તેર જવાબ આવેલો. હંસ ને બગલાની કુલ સંખ્યા કેટલી આવી? તો કે સિત્તેર. બરાબર સમજાણું છોકરાઓ? આ કાર્ડથી છે ને તમને સહેલું પડે એટલે આવી રીતે આમાં સમજાવ્યું છે. એક સવારે સૂરજે જોયું કે કુલ સિત્તેર પક્ષીમાંથી છવ્વીસ પક્ષીઓ જ વધ્યા હતા. સવારે છે સૂરજ નામનો છોકરો છે એ જોવે છે કે કુલ સિત્તેર પક્ષી હતા, એમાંથી છવ્વીસ પક્ષીઓ જ વધ્યા હતા, તો બાકીના પક્ષીઓ ઉડી ગયા હતા. તો કેટલા પક્ષી ઉડી ગયા એ શોધવા માટે હવે આમાં કુલ નથી પૂછ્યું, સિત્તેરમાંથી છવ્વીસ જ વધ્યા હતા તો બાકીના કેટલા પક્ષી ઉડી ગયા, તો એના માટે બાદબાકી કરવાની. એટલે જો સિત્તેર માઇનસ છવ્વીસ. હવે આમાં પણ કાર્ડની રીતે જોઈએ તો સૌથી પહેલાં સાત છે એ દસના કાર્ડ છે, જો કેમ કે અહીંયા સિત્તેર છે એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત છે દસના કાર્ડ અને ઝીરો છે એટલે કે એક પણ છૂટક અહીંયા પક્ષી નથી. પછી અહીંયા બે છે એ દસના કાર્ડ છે એટલે કે વીસ છે એ પક્ષી તો અહીંયા ફાઇનલ અને આ છ છૂટક છે, છ છૂટક. હવે આમાં એકે દસનું બીજું કાર્ડ બનશે નહીં, જે છે એ યાદ બનશે. એટલે દસના કાર્ડ ગણી લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ છે એ કેટલા દસના કાર્ડ અને બાકીના છૂટક કેટલા વધ્યા? એક બે ત્રણ ચાર પાંચ છ. પણ આપણે તો શું કરવાનું છે? બાદબાકી કરવાની, સરવાળો નથી કરવાનો. તો શું કરવાનું? જો અહીંયા લીધો દસકો, દસમાંથી છ જાય તો ચાર, સાતની ઉપર આવે છ, છમાંથી બે જાય તોય ચાર, એટલે ચુમ્માલીસ પક્ષી છે એ ઉડી ગયા. એમાં આપણને ખબર પડી. શું કર્યું આપણે? બાદબાકી કરી એટલે. હવે મહાવરાનો સમય, પ્રેક્ટિસનો સમય છે. જો થોડાક દાખલા આપ્યા છે. એક ક્રિકેટ મેચમાં રાહુલે ત્રેવીસ રન કર્યા અને ધોનીએ ઓગણસિત્તેર રન કર્યા. જો આ રન યાદ રાખજો, બરાબર? તો કુલ કેટલા રન કર્યા? કુલ શબ્દ આવે છોકરા આવે એટલે શું કરવાનું? તો કે સરવાળો. ત્રેવીસ રન કોને કર્યા? રાહુલે. ઓગણસિત્તેર રન કોને કર્યા? ધોનીએ. તો હવે સરવાળો કરો, કાર્ડની મદદથી પણ કરી શકો. સીધે સીધો કેમ થાય? નવ ને ત્રણ દસ અગિયાર બારનો બગડો વધી એક, છ ને બે આઠ ને એક નવ, તો કે કુલ બાણું રન કર્યા. આ તમે દસકો લઈને કરી શકો. અને કાર્ડની રીતે કરવું હોય તો કેમ થાય? દસના અહીંયા કેટલા કાર્ડ છે? બે કાર્ડ. અને છૂટક પક્ષી કેટલા? ત્રણ. જો પહેલામાં, બીજામાં દસના છ કાર્ડ, આમ લખી નાખો, બરાબર? અહીંયા દોરવાની જગ્યા નથી. અને છૂટક પક્ષી કેટલા? નવ. તો હવે આપણે કાર્ડની મદદથી જોઈએ તો આ નવ અને આ એક દસ, આને ભેગા કરીને એક દસનું બીજું કાર્ડ બનાવી લઈ, એટલે બે જ છૂટક પક્ષી વધ્યા. એટલે હવે દસના કાર્ડ કેટલા બન્યા આપણી આગળ? આ છ, આ બે આઠ અને આ નવ. નવ છે એ દસના કાર્ડ બન્યા અને છૂટક પક્ષી છે એના કાર્ડ બે જ વધ્યા, એટલે બાણું આવી ગયા પાછા બાણું. કાર્ડની રીતે સરવાળો કર્યો તો પણ આવી ગયા. હવે દેમાએ મેળામાં અડતાલીસ સાલ વેચી, બીજા દિવસે સત્તર સાલ વેચી, તો બધી થઈને કેટલી સાલ વેચી? વરી સરવાળો કરવાનો, જો અહીંયા તમારે લખવાનું અડતાલીસ સાલ ને બીજા દિવસે સત્તર સાલ, તો કેટલી સાલ ટોટલ વેચી? તો આઠ ને સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદરનો પાંચડો વધી એક, ચાર ને એક પાંચ અને એક છ, એટલે કે પાસઠ કુલ સાલ છે એ વેચી. છગડે પાંચડે પાસઠ. હવે તમે કાર્ડની રીતે પણ કરી શકો. કેવી રીતે? ચાર છે એ દસના કાર્ડ પહેલામાં, પછી આઠ છે એ છૂટક પક્ષીના કાર્ડ. આમાં પક્ષી નથી, જો આમાં સાલ છે એટલે એમ માનવાનું. પછી અહીંયા એક જ દસની કાર્ડ અને અહીંયા સાત સાલનું છ કાર્ડ, બરાબર? હવે જો, હવે આમાંથી તમે આઠ લઈ લ્યો, આમાંથી બે લઈ લ્યો, એટલે કેટલા થાય? આ દસ અહીંયા હતું એનું આપણે એક કાર્ડ બનાવી નાખી, એટલે એ આમાં વયું જાય, બરાબર? દસ અને આમાંથી બે બાદ કરી નાખવાના, એટલે અહીંયા ચાર જ છૂટક પક્ષી વધે અને એક કાર્ડ વધારાનું થયું, એટલે કેટલા થાય? એક બે ત્રણ ચાર પાંચ ને છ. જો છ આમ ને આમ આવી ગયો તમારો જવાબ, આમ પણ આવી જશે, બરાબર? પછી બુનનું સસલું એક અઠવાડિયામાં ઓગણત્રીસ ગાજર ખાઈ શકે છે, મુનનું સસલું એક અઠવાડિયામાં બેતાલીસ ગાજર ખાઈ શકે છે. તો એક અઠવાડિયામાં કોણ વધારે ખાય છે અને કેટલા વધારે, બરાબર? તો બેતાલીસ માઇનસ ઓગણત્રીસ. હવે બાદ બાકી આવી, તો હવે આમાં તમારે દસકો લેવાની જરૂર પડશે.
બેની ઉપર શું આવે? દસ ને બે બારમાંથી નવ જાય તો દસ, અગિયાર, બાર, ત્રણ. અહીંયા ઉપર આવ્યો તગડો, ત્રણમાંથી બે જાય તો એક, એટલે તેર ગાજર વધારે ખાય છે, એ આપણો જવાબ આવ્યો. બરાબર. નેહા છે એ ઓગણત્રીસ વર્ષની છે અને એની માતાની ઉંમર અઠ્ઠાવન વર્ષ છે. નેહાની માતા કેટલા વર્ષ વધારે મોટી છે? તો એના માટે સરવાળો તો નહીં થાય, બાદબાકી જ થશે. તો પહેલાં એના માતાની ઉંમર લખવાની, અઠ્ઠાવન મોટી સંખ્યા છે, બાદબાકીની નિશાની માઇનસ ઓગણત્રીસ. હવે બાદબાકી કરો, દસકો લેવાનો, કેમ કે આઠમાંથી નવ ન જાય એટલે દસકો લેવાનો. દસ ને આઠ અઢારમાંથી નવ જાય તો નવ, અહીંયા લેવાના ચાર, ચારમાંથી બે જાય તો બે. એટલે નેહાની માતા નેહા કરતાં ઓગણત્રીસ વર્ષ વધારે મોટી છે. હવે જો અહીંયા કેટલા બધા સરવાળાને બાદબાકી મિક્સમાં આપ્યા છે તમારી પ્રેક્ટિસ માટે, બરાબર? બધા હું નહીં કરાવું, અમુક તમારા માટે છોડીશ. જો પહેલો સરવાળો છે સાત ને ચાર આઠ, નવ, દસ ને અગિયારનો એકડો, વદી ચડી એક, બે ને એક, ત્રણ ને એક, ચાર. વદીવાળા સરવાળા બાદબાકી આવડે ને? પછી હવે બેમાંથી સાત ન જઈ શકે એટલે અહીંયા લેવાનો દસકો. દસ ને બે બારમાંથી સાત કાઢવાના, કેટલા થાય? આઠ, નવ, દસ, અગિયાર, બાર, પાંચડો. અહીંયા ત્રણ છેકીને એની આગલો સંખ્યા લખવાની એટલે કે બે, બેમાંથી બે જાય તો ઝીરો. વરી સરવાળો આવ્યો આઠ ને ત્રણ અગિયારનો એકડો, વધી ચડી એક, છ ને એક, સાત ને એક, આઠ, નવ ને નવ અઢારનો આઠડો, વધી ચડી એક, ત્રણ ને એક, ચાર ને એક, પાંચ, બરાબર? પછી ચાર ને ત્રણ સાત, પાંચ ને ચાર નવ. હવે બાદબાકી આવી, ત્રણમાંથી નવ ન જાય એટલે ઉપર દસકો લેવાનો. દસ ને ત્રણ તેરમાંથી નવ જાય તો દસ, અગિયાર, બાર ને તેર, વધે ચાર. સાતનો અંક છેકીને ઉપર લખવાનો એની આગલો અંક એટલે કે છ, છમાંથી પાંચ જાય તો એક, જવાબ આવ્યો એકડે ચોગડે ચૌદ. વળી બાદબાકી આવી એંસી માઇનસ સડસઠ, જીરોમાંથી સાત જાય છોકરાઓ? ન જાય એટલે ઉપર દસકો લેવાનો. દસમાંથી સાત જાય તો ત્રણ, આઠ છેકી અને એની આગલો અંક લખવાનો સાત, સાતમાંથી છ જાય તો એક, જવાબ આવ્યો તેર, બરાબર? ત્યાર પછી તેતાલીસ માઇનસ સત્યાવીસ, ત્રણમાંથી સાત ન જાય, ત્રણની ઉપર દસકો. દસ ને ત્રણ તેરમાંથી સાત કાઢો જોઈએ કેટલા વધે? આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. તેરમાંથી આપણે સાત કાઢશી એટલે કેટલા વધશે? આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. તો હવે અહીંયા લખવાનું તમારે ચારની ઉપર એની આગલો અંક લખવાનો ત્રણ. હવે જો આ એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, પાંચ છે. આ બાકીના જે પ્રેક્ટિસના દાખલા છે એ બધા તમારે હોમવર્કમાં કરવાના છે. ક્યાં દસકો લેવાનો, બરાબર, ક્યાં વદી ચડાવવાની એ ખાસ જોઈને કરજો. ન સમજાય તો આમ લીટા કરીને કરજો અથવા તો સર્કલ દોરીને, એટલે ભૂલ પડે નહીં.
ત્યાર પછી જો સાચી બસ પકડો. હવે જો બસનો નંબર શોધવા માટે કાર્ડ પરના દાખલા ગણો, પછી કાર્ડને બસના નંબર સાથે સરખાવો. જુઓ કોણ કઈ બસમાં બેસશે. જો ધારો કે અહીંયા કાર્ડ નંબર સત્યાવીસ વત્તા બાવીસ એટલે ઓગણપચાસ જવાબ આવ્યો, બરાબર? તો આ ઓગણપચાસ નંબરની બસ આ રહી. પછી કાર્ડ નંબર અડતાલીસ વત્તા ઓગણીસ, ટૂંકમાં સરવાળા બાદબાકીના આપ્યા છે તમારે. આઠ ને નવ સત્તરનો સાતડો, વધી ચડી એક, ચાર ને એક પાંચ ને એક છ, સડસઠ આવ્યા. તો સડસઠ નંબરની બસ કઈ છે? તો કે આ રહી. તો આ બસનો નંબર છે. એવી રીતે તમારે બસના નંબર શોધવાના. આમાં બાદ બાકી છે, આઠમાંથી એક જાય તો સાત, આઠમાંથી બે જાય તો છ, વળી સડસઠ નંબરની બસ આવી. એવી રીતે, બરાબર? સરવાળા બાદબાકી કરવાના છે અને બસના નંબર શોધવાના છે. હવે તમે તમારા પોતાના નંબર લખો ને દરેક બસ માટે બે કાર્ડ બનાવો. ધારો કે ઓગણપચાસ જવાબ આવ્યો છે તો બે એવી સંખ્યા લખવાની કે ઓગણપચાસ જવાબ આવે પણ બાદબાકી થઈને, બરાબર? તો તમારા પોતાના કાર્ડ અહીંયા તમારે બનાવવાના છે. મારા પર ચોકડી કરો. જો આ કંઈક રમત રમે છે. આવો આજે આપણે શિક્ષકની મદદથી મારા પર ચોકડી કરો એવી રમત રમીશું. દસથી પચાસની વચ્ચેના કેટલાક અંક નક્કી કરો, તેમને ખાનામાં લખો. કોઈ અંક ફરીવાર નહીં લખવાનો. જો આ છોકરી કેમ લખ્યા છે એવી રીતે દસથી પચાસની વચ્ચે. સત્યાવીસ અને બારનો સરવાળો કરવાથી મળતી સંખ્યા પર ચોકડી કરો. સત્યાવીસ વત્તા દસ બરાબર સાડત્રીસ અને બીજા બે એટલે કે ઓગણચાલીસ થાય તો ઓગણચાલીસ ઉપર ચોકડી કરવાની. એવી રીતે રમત રમે છે. ચાલો ઓગણચાલીસ પર ચોકડી કરો. જે બધા જ અંકો પર સૌથી પહેલાં ચોકડી કરશે એ જીતી જશે, જેના બધા અંક છેકાઈ જશે એ જીતી જશે. આવી રમત તમે પણ રમી શકો, બરાબર? હવે આ રમત છે એ રાઝિયા માટે પૂરી કરો. ત્યાર પછી જો ચકાચક ટોળી. ચકાચક એટલે ચોખ્ખું ને ચમકતું. ચકાચક ટોળી એવા છોકરાની ટુકડીનું નામ છે કે જે તેમને બગીચો સાફ કરવાનું કામ કરે છે. છોકરાઓ જો ભેગા થઈ અને બગીચો સાફ કરે છે છે એટલે એનું નામ શું પાડ્યું છે? તો કે ચકાચક ટોળી. શ્રેયા છે એ પૈસા ભેગા કરે છે અને તેની ડાયરીમાં લખે છે. મહિનાના અંતે શ્રેયા પાસે કેટલા પૈસા વધે છે એ શોધવામાં શ્રેયાને મદદ કરો. જો એને ડાયરી બનાવી છે કે ત્રણ ઓક્ટોબરે સાઠ રૂપિયા ભેગા કર્યા હતા, એમાંથી સાત ઓક્ટોબરે અઢાર રૂપિયાનો એક સાવરણો ખરીદ્યો. હિસાબ છે એ ડાયરીમાં લખે છે ઓક્ટોબર મહિનાનો. પછી બાર ઓક્ટોબરે પચીસ રૂપિયાની ફિનાઇલની શીશી ખરીદી. પચીસ ઓક્ટોબરે આપણે બનાવેલા કાર્ડમાંથી સત્યાવીસ રૂપિયા ભેગા કર્યા. તો કુલ ભેગા કરેલા રૂપિયા સાઠ રૂપિયા પહેલાં હતા જ, પછી બીજા સત્યાવીસ રૂપિયા ભેગા કર્યા એટલે પહેલાં તો એ બેયનો સરવાળો સાઠ અને સત્યાવીસ સાત, છ ને બે આઠ એટલે કે સિત્યાસી રૂપિયા કુલ ભેગા કર્યા. પછી કુલ ખર્ચેલા રૂપિયા સિત્યાસીમાંથી અઢાર રૂપિયાનો સાવેણો લીધો એટલે માઇનસ અહીંયા અઢાર પહેલાં કરવાના, અને બીજું પચીસ રૂપિયાની ફિનાઇલની બોટલ લીધી એટલે માઇનસ પચીસ. હવે આ ત્રણેયની બાદબાકી કરીને જે જવાબ આવે એ અહીંયા તમારે લખવાનો.
કેટલા વધ્યા એ અહીંયા લખવાનું. અહીંયા શું લખવાનું? કુલ ખર્ચેલા રૂપિયા, એટલે કે સાઠ વત્તા અઢાર વત્તા પચીસ વત્તા સત્યાવીસ. આ કુલ જે હિસાબ આવે અહીંયા લખવાનો. અને વધેલા પૈસા એટલે શું? ખર્ચામાંથી વધેલા પૈસાને બાદ કરવાના, એ તમારા ઓક્ટોબરના અંતે વધેલા રૂપિયા. ત્યાર પછી ચકાચક ટોળીના બાળકોએ બગીચામાંના ઝાડની ગણતરી કરી. જો બધા અલગ અલગ જાતના ઝાડ છે, કયા કેટલા ઝાડ છે ગણતરી. ધારો કે નારિયેળીનું ઝાડ છે તો નેવું છે ઝાડની સંખ્યા, પછી અહીંયા વડલો છે તો બ્યાસી છે, બરાબર. એ રીતે અલગ અલગ વૃક્ષ છે, અહીંયા પંચોતેર છે, આ વૃક્ષની સંખ્યા અડસઠ છે, આની ચોરાણું છે. ઝાડની ગણતરી કરી પછી હવે આપણે જવાબ દેવાનો છે કે નારિયેળીના ઝાડ કરતાં વડલો છે એના ઝાડ વધારે હતા. કેટલા વધારે હતા? જો નારિયેળીના ઝાડની સંખ્યા કેટલી છે? નેવું, વડલાની બ્યાસી. તો નેવુંમાંથી બ્યાસી બાદ કરી એટલે આપણને ખબર પડે કે કેટલા વધારે હતા. તો એનો જવાબ તમારે અહીંયા લખવાનો. આઠ વૃક્ષ, આઠ ઝાડ છે એ વધારે હતા કેના? નાળિયેરીના વડલા કરતાં. પછી સૌથી ઓછી સંખ્યામાં જે ઝાડ છે એનું ચિત્ર તમારે અહીંયા દોરવાનું. તો જોવાનું એમાં સૌથી ઓછી સંખ્યા કઈ છે, એટલે કેમ ખબર પડે સૌથી નાની સંખ્યા કઈ છે આમાંથી? નેવું નથી, પંચોતેર ના આવે, બ્યાસી ના આવે, અડસઠ આવે. છગડે આઠડે અડસઠ એ સૌથી નાની સંખ્યા છે, એટલે સૌથી ઓછી સંખ્યાના વૃક્ષ ઈ છે. એટલે તમારે અહીંયા ઈ ઝાડનું ચિત્ર દોરવાનું, અડસઠ વાળું છે ને એને સૌથી વધારે સંખ્યામાં ઝાડ કયા છે ગોતો જોઈએ ચાલો. તો કે નવડે ચોગડે ચોરાણું, તો ઈ ઝાડનું ચિત્ર છે એ તમારે અહીંયા દોરવાનું. તો અહીંયા આપણો ચૌદમો પાઠ છે પક્ષીઓ આવે ને પક્ષીઓ જાય પૂરો થાય છે. ખાલી આમાં સરવાળા બાદબાકી અને કાર્ડ સહિત તમને સમજાવ્યું હતું કે કાર્ડનો ઉપયોગ કરી અને તમે કેવી રીતે સરવાળા બાદબાકી કરી શકો. આવી રીતે તમે પણ ઘરે છે આવી રીતે કાર્ડ બનાવીને તમે સરવાળા બાદબાકીની રમત રમી શકો. તો અહીંયા આપણો પ્રકરણ નંબર ચૌદ છે ધોરણ બેનું પૂરું થાય છે. ત્યાર પછીનું પ્રકરણ નંબર પંદર છે એ મારા નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશે. ત્યાં સુધી મને રજા આપો.